તો આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં કેટલા સોમવાર છે, શ્રાવણ મહિનો ક્યારે પૂરો થશે, રક્ષાબંધન ક્યારે છે અને વ્રત કેવી રીતે રાખવું, વ્રત દરમિયાન કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ, ભૂલથી પણ કયા કામ ન કરવા જોઈએ અને એક એવો ઉપાય તમને આ વિડીયોમાં જણાવીશું જે ઉપાય કરવાથી ભગવાન ભોળાનાથ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી દરેક સમસ્યા દૂર કરશે. તો ચાલો સૌથી પહેલાં જાણીએ કે આ વર્ષે કેટલા શ્રાવણ સોમવાર છે અને કઈ તારીખે છે. આ વર્ષે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે. પહેલો શ્રાવણ સોમવાર પાંચ ઓગસ્ટના દિવસે હતો. બીજો શ્રાવણ સોમવાર બાર ઓગસ્ટના દિવસે છે. ત્રીજો શ્રાવણ સોમવાર ઓગણીસ ઓગસ્ટ, ચોથો શ્રાવણ સોમવાર છવ્વીસ ઓગસ્ટ અને પાંચમો શ્રાવણ સોમવાર બે સપ્ટેમ્બરના દિવસે છે. તો ચાલો હવે જાણીએ કે આ પવિત્ર શ્રાવણ મહિનામાં કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. આ ભૂલ કરવાથી ભગવાન શિવ તમારાથી નારાજ થઈ શકે છે અને વ્રતનું ફળ પણ તમને મળશે નહીં અને તમારું વ્રત તૂટી શકે છે. નંબર એક, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વ્રત કરનાર વ્યક્તિએ કોઈની પાસેથી ઉધાર માંગીને ફળ વગેરે ન ખાવા જોઈએ. તેનાથી પાપ લાગે છે અને વ્રત અધૂરું રહે છે. સોમવારનું વ્રત હોય કે અન્ય કોઈ પણ વ્રત હોય, વ્રત દરમિયાન પાડોશી પાસેથી માંગીને ફળ વગેરે ન ખાવા જોઈએ. જો કોઈ વ્યક્તિ તેના વ્રત દરમિયાન કોઈની પાસેથી ઉધાર લઈને ખાય છે તો તેનું વ્રત અમાન્ય થઈ જાય છે. પરંતુ વ્રત દરમિયાન જો કોઈ વ્યક્તિ તેની મરજીથી તમને ખાવા આપે છે તો તમે તેને ખાઈ શકો છો. પરંતુ વ્રત દરમિયાન ઉધાર માંગીને ફળ વગેરે ન ખાવું જોઈએ. આનાથી પાપ લાગે છે અને વ્યક્તિની પવિત્રતાનો ભંગ થાય છે. નંબર બે, સોમવારનું વ્રત હોય કે શ્રાવણ મહિનાનું વ્રત હોય, તમારે નાસપતિનું ફળ ન ખાવું જોઈએ. વાસ્તવમાં આ ફળનું નામ નાશ એટલે કે નાશ કરવાવાળું થાય છે. તેથી વ્રત દરમિયાન આ ફળ ન ખાવું જોઈએ. જે દિવસે વ્રત ન રાખ્યું હોય તે દિવસે ખાઈ શકાય છે, પરંતુ જો તમે તે દિવસે વ્રત કરતા હો તો તમારે નાસપતિનું સેવન ન કરવું જોઈએ. ભગવાનને પણ નાસપતિ અર્પણ ન કરવું જોઈએ.
શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર મહિનો માનવામાં આવે છે, તેથી ભગવાન શંકરની પાસે આ પાંચ વસ્તુઓ ક્યારે પણ ન રાખવી જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, જ્યાં પણ શિવલિંગ અથવા તો મહાદેવની મૂર્તિ રાખવામાં આવે છે ત્યાં ભૂલથી પણ બૂટ કે ચપ્પલ ન પહેરવા જોઈએ. આમ કરવાથી ભગવાન શિવ તમારાથી નારાજ થાય છે. આવી સ્થિતિમાં મંદિરમાં હંમેશા ખુલ્લા પગે પ્રવેશ કરવો જોઈએ. નંબર બે, ઘણીવાર સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે અને તેઓ કોઈને કહ્યા વિના પૂજા કરે છે, જેને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. જો તમે માસિક ધર્મથી પરેશાન છો તો તમારે ક્યારે પણ મંદિરમાં પ્રવેશ ન કરવો જોઈએ. આવા સમયે શિવલિંગને સ્પર્શ કરવો ઘોર પાપ માનવામાં આવે છે. નંબર ત્રણ, ઘરના મંદિરમાં કે બહારના કોઈપણ મંદિરમાં એવા વ્યક્તિને પ્રવેશ ન કરવો જોઈએ જેને સ્ત્રી સાથે સંભોગ કર્યો હોય અથવા તો માંસાહાર કર્યો હોય. જો તમે શારીરિક રીતે ખરાબ છો તો તમારે મંદિરની નજીક પણ ન જવું જોઈએ. શાસ્ત્રોમાં આને ઘોર પાપ ગણવામાં આવ્યું છે. શુદ્ધ હૃદયથી સ્નાન કરીને હંમેશા ભગવાન સમક્ષ જવું જોઈએ. તેનાથી બધી શક્તિઓ તમારા પર પ્રસન્ન રહે છે. નંબર ચાર, શિવલિંગમાં તુલસીનો પ્રસાદ કે તુલસીના પાનનો ઉપયોગ કોઈપણ સ્વરૂપમાં થતો નથી અને ન તો શિવલિંગ પર ચડાવવામાં આવે છે. આમ કરવું પ્રતિબંધિત છે, કારણ કે તુલસીને ભગવાન વિષ્ણુની પત્નીનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેથી પૂજામાં તેનો ઉપયોગ સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. આ પવિત્ર શ્રાવણ મહિનામાં જો કોઈ વ્યક્તિને આ પાંચ સંકેતો મળે છે તો તે દર્શાવે છે કે મહાદેવ તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. તેમાં નંબર એક છે બળદનું દરવાજા પાસે આવવું. નંદી મહારાજ ભગવાન ભોળાનાથનું વાહન છે. નંદીને ભગવાન શિવના દ્વારપાળ પણ કહેવામાં આવે છે. નંદી મહારાજને બુદ્ધિ અને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. નંદી મહારાજ હંમેશા શિવ મંદિરની બહાર હાજર રહે છે, પરંતુ જો શ્રાવણના આ પવિત્ર મહિનામાં નંદી મહારાજ અચાનક તમારા દરવાજે આવે છે અને ઘરના દરવાજા પર પોતાનું શિંગડું મારે છે, તો તમારે સમજી લેવું જોઈએ કે ભગવાન શિવ તમારા ઘરે આવવાના છે.
ભગવાન શિવ તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. પરંતુ યાદ રાખો કે નંદી મહારાજને તિલક કરો અને તેમને મીઠો ભોગ જરૂર ખવડાવો. નંબર બે, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે નીલકંઠ પક્ષી ભગવાન શિવનું પ્રતીક છે. જો શ્રાવણ મહિનામાં તમારા ઘરની છત પર નીલકંઠ પક્ષી આવીને બેસી જાય તો ભૂલથી પણ તેને ભગાડશો નહીં, કારણ કે તેને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન શિવ તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયા છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિના ઘરમાં નીલકંઠ આવીને બેસી જાય તો તે ઘરમાં મહાશિવના આગમનનો સંકેત માનવામાં આવે છે. નંબર ત્રણ, પવિત્ર શ્રાવણ મહિનામાં જો તમે અચાનક તમારા સપનામાં શિવલિંગ એટલે કે ભગવાન શિવના દર્શન થાય છે તો તમારે સમજી લેવું જોઈએ કે હવે તમારા જીવનની તમામ પરેશાનીઓ જલ્દી જ ખતમ થઈ જશે. ભગવાન શિવ તમારી સાચી પૂજા અને ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે અને તેઓ તમારા ઘરે આવવાના છે. આવી સ્થિતિમાં યાદ રાખો કે ભગવાન શિવની ભક્તિમાં કોઈ કમી ન થવી જોઈએ. ઘરને ગંદુ ન રાખો, કારણ કે તમારા ઘરમાં ભગવાન શિવનું આગમન થવાનું છે. નંબર ચાર, શ્રાવણ મહિનાના શુભ અવસર પર જો સોમવારે ડમરૂ કે ઘંટડીનો અવાજ સંભળાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે ભગવાન ભોલેનાથ તમારા પર પ્રસન્ન થયા છે અને ટૂંક સમયમાં તમારા ઘરમાં અને જીવનમાં પ્રવેશ કરવાના છે, જેના કારણે તમારી આર્થિક તંગી દૂર થશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. નંબર પાંચ, પવિત્ર શ્રાવણ મહિનામાં જો ઘરમાં અચાનક કાળો સાપ આવી જાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર મહિનો માનવામાં આવે છે. આ તે મહિનો છે જેમાં ભગવાન શિવ પૃથ્વી પર આવે છે અને સાચા ભક્તના ઘરમાં વાસ કરે છે. શ્રાવણ મહિનામાં આવા બેલપત્રના પાન ક્યારેય મહાદેવને ન ચડાવવો, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર બેલપત્ર ચડાવવાથી ભગવાન શિવનું મસ્તક ઠંડુ રહે છે. બેલપત્રથી ભગવાન શિવની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને વ્યક્તિ ભાગ્યશાળી બને છે. તો ચાલો સૌપ્રથમ આ બેલપત્રનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ અને તેના ફાયદા શું છે તેના વિશે જાણી લઈએ.
ત્રણેય લોકના તમામ પ્રસિદ્ધ તીર્થસ્થાનો બેલપત્રના મૂળ ભાગમાં આવેલા માનવામાં આવે છે. જો ઘરની મધ્યમાં અથવા તો પૂર્વ દિશામાં બેલપત્રનું ઝાડ લગાવવામાં આવે છે તો ઘરમાં ધન અને ધાન્યની કમી નથી રહેતી અને પરિવારના સભ્યો હંમેશા ખુશ રહે છે. જે વ્યક્તિ બેલપત્ર વૃક્ષના મૂળ ભાગની ગંધ, પુષ્પો વગેરેથી પૂજા કરે છે તેને મૃત્યુ પછી શિવલોકની પ્રાપ્તિ થાય છે. ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને અમાવસ્યા સંક્રાંતિના સમયે અને સોમવારે બેલપત્ર ન તોડવા જોઈએ. પૂજાના એક દિવસ પહેલાં બેલપત્રના પાન તોડીને રાખો. જો તમે પવિત્ર શ્રાવણ મહિનામાં આ ઉપાય કરી લીધો તો ભગવાન ભોળાનાથ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી દરેક મનોકામના પૂરી કરશે. પશુ પક્ષીઓને દાણા નાખવાથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે. દર શનિવારે અને મંગળવારે પક્ષીઓને દાણા નાખવા જોઈએ અને પક્ષીઓને પાણી પીવાની વ્યવસ્થા કરી દેવી જોઈએ. કીડીઓને ખાંડ મિશ્રિત કે સાકર મિશ્રિત લોટ ખવડાવવો જોઈએ. પવિત્ર શ્રાવણ મહિનામાં દર મંગળવારે વાંદરાઓને મીઠાઈ અને ચણા આપવામાં આવે તો જીવનની દરેક સમસ્યાઓનું નિરાકરણ થઈ જાય છે. વાંદરાઓને ખવડાવવાથી બજરંગબલી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.